માનવ સેવા એ જ પ્રભુ સેવા, આ ઉદાહરણ સેક્ટર છવ્વીસ ખાતે રહેતા રતુભા ચાવડાએ સાર્થક કરી બતાવ્યું. રતુભા ચાવડા દ્વારા ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને અને જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. ફક્ત ચોપડા વિતરણ જ નહીં, પરંતુ રતુભા ચાવડા દ્વારા ગરીબ વર્ગના અને જરૂરિયાતમંદ બાળકોને તેમનું ભણતર પૂરું કરવા માટે પણ જરૂરી મદદ આપવામાં આવે છે.
માઈ ભક્ત, રાજપૂત સમાજના આગેવાન, સંકલન સમિતિના કન્વીનર, gujarat. હું મારું જીવન માતાજી પાછળ, મા ચામુંડા પાછળ મેં મારું જીવન સમર્પિત કરેલું છે. અને મને એક લોકસેવક તરીકે એવી લગ્ની છે કે ગરીબોનો છોકરો ભણવા ભણ્યા સિવાય કોઈ બાકી ના રહે એના માટે મેં એકસો અઠ્યાવીસ ગામમાં છેલ્લા એકવીસ વર્ષથી દર સાલ દરેક પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા, કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં અમે ચોપડા આપતા નથી. સરકારી પ્રાથમિક શાળામાં એકસો અઠ્યાવીસ ગામમાં અમે દર સાલ વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છીએ. એનો અંદાજિત ખર્ચો છત્રીસ લાખ રૂપિયા જેવો ખર્ચો આવે છે. એ ખર્ચો બે ત્રણ લાખ રૂપિયા દાન આવે છે, બાકી માતાજી બધું પૂરું કરતા હોય છે. આ રીતના મારી એક લગ્ન છે કે ભાઈ કોઈ ગરીબનું છોકરું ભણ્યા સિવાય રહે નહીં. એટલે અમે છેલ્લા એકવીસ વર્ષથી આ ચોપડા વિતરણનું કામ કરી રહ્યા છીએ. આ ચોપડા એ અમે નથી આપતા, અમે અમારી માતાજી તરફથી આપવામાં આવે છે. અને માતાજીનો એક મોટો પરચો કયો અથવા પ્રમાણ કયો એ રીતે અમે પૂરું કરીએ. બાકી મારી ખુદની બી તાકાત નથી કે હું આ કરી શકું, પણ કોઈ દેવી શક્તિ થકી આ હું છેલ્લા એકવીસ વર્ષથી કામ કરી રહ્યો છું, સમાજનું કામ કર્યું છું. સમાજ લોકસેવક તરીકે મારું કામગીરી છે. રાજપૂત સમાજના હું મહામંત્રી છું, રાજપૂત વીર સેનાનો પ્રમુખ છું અને ઘણી સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું. અને રાજકીયમાં હું પ્રદેશ પ્રદેશ મહામંત્રી છું, કોંગ્રેસ કોંગ્રેસ કાર્ય પાર્ટીમાં પ્રદેશ મહામંત્રી છું. એટલે આવી સેવા અમે વર્ષોથી કરી રહ્યા છીએ. અને હું તો દરેકના એક સલાહ આપું છું કે તમારી પાસે કંઈ પાંચ પચીસ રૂપિયા હોય એમાં દસ ટકા આવા કામમાં વાપરો તો કુદરત તમને પ્રમાણ આપે છે. એનો પરચો મારી પાસે છે કે હું માય ભક્ત, રાજપૂત સમાજના આગેવાન.